Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો 12 જેવો ટાઈમ વાગી ગયો છે, ઓલમોસ્ટ ઘરનું બધું કામ કરી લીધું છે, નવાઈ ધોવાઈ ગયું છે અને હવે જમવા બેસવાનું છે. અને નરેશ પણ મારી સાથે આજે વહેલા ઉઠી ગયા છે અને અત્યારમાં ઉઠીને જો સીધા બ્રશ કરીને ન્યૂઝપેપર વાંચવા બેસી ગયા છે. તમારે ન્યૂઝપેપર વાંચવું જ પડે.
નહીં નહીં, આ તો ક્યારેક અહીંયા પડ્યું હોય ને તો હાથમાં લઈ લઉં છું, બાકી હું છાપું નથી વાંચતો. છાપું તો ખાલી અહીં ઘરે આવે છે તો નજર ફેરવી લઈએ.
અમારે છાપું વાંચવાની વધારે ટેવ તો પપ્પાને છે. સવારમાં જેવું ન્યૂઝપેપર આવે ને એવું પપ્પા ફટાફટ આખું ન્યૂઝપેપર લીટીએ લીટી વાંચી લે.
હું આમાં જે મોટા મોટા અક્ષર દેખાય એ વાંચું છું, એ પણ ક્યાંક ખોટા જ જોઈ લઉં, ક્યાંક તો મોટા અક્ષર નથી વંચાતા.
પછી આપણે નરેશને પૂછીએ ને કે છાપામાં જો નરેશ આવું હેડલાઇન્સ આવી હતી ને આમ હતું ને આવો કિસ્સો થયો હતો અને હું કહું તમને ખબર છે, તો એને ખબર ન હોય પાછી કાંઈ.
મેં ખાલી જોયું હોય આ ફોટા, આમાં
ચિત્ર જોતા હોય કે હું જોતા હોય ખબર નથી પડતી મને.
બરોબર. જો આમાં આવી ગયું છે, યુટ્યુબરો ઉપર થોડુંક રેગ્યુલેટ લાવવાની જરૂર છે, રેગ્યુલેશન લાવવાની જરૂર છે યુટ્યુબરો ઉપર.
હા, યુટ્યુબનું કંઈક આવ્યું છે કા વિડીયોનું કંઈક હમણાં કૌભાંડ ચાલે છે ને હોસ્પિટલ વાળાનું,
હા હા, હોસ્પિટલ વાળાનું નહીં, એ અલગ કૌભાંડ ચાલુ છે.
તો ચાલો તો મમ્મી પપ્પા વયા ગયા છે બહાર અને દિત્યા વહી ગઈ છે આંગણવાડીએ, તો હજી થોડીક વાર છે ને તેડવા જવાની, તો જમવા બેસી જવું કે હવે?
હા, હવે જમી લેવાય. ચાલો,
ભૂખ લાગી ગઈ?
ભૂખ તો નથી લાગી, પણ હવે એક કામ પતે ને,
જમવાનું પણ નરેશને કામ જ લાગે, એને કામ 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 જ દેખાય. અને આપણા વ્યુઅર્સ બધા એમ કહે કે નરેશ તો હવે નવરા હોય છે, તમને તમારું કામ દેખાય છે.
જમવું એક કામ છે ને, એ એક કામ પતી જાય, સમજાણું? એ જ મારું કામ છે જમવાનું.
ખાવું પીવું ને હુવું કા. તો ચાલો ફટાફટ જમી લઈએ. ચાલો તો નરેશ અત્યારે ન્યૂઝપેપર વાંચીને ફ્રી થઈ ગયા છે ને અત્યારે મારી પાસે એક બીજા ગરમા ગરમ ન્યૂઝ લઈને આવ્યા છે. શું કહેતા હતા તમે?
ગયા મહિનામાં છે ને એક પ્લેટફોર્મ ઉપરથી ગયા મહિનામાં ખાલી ફ્લિપકાર્ટ ઉપરથી 25,000 માણસોએ આઈફોન 16 લીધો. એમેઝોન બીજી બધી વેબસાઇટ ઉપરથી અલગથી, એટલે 5-6 લાખ આઈફોન 16 વેચાણા હશે ગયા મહિને.
બોલો છો
તો તું કઈ લઈ આવે?
તમે લઈ દો ત્યારે હું તો તૈયાર જ છું. આજ લઈ દો તો આજ, કાલ લઈ દો તો કાલ, તમે લઈ દો એટલે આપણે લેવાનો જ છે.
આ બધા માણસો, આ બધા માણસો પોતપોતાના રૂપિયા લીધો છે.
એવું ન હોય, ઘણા લોન કરી હોય, ઘણા આડાવડા કરી લીધા હોય, એવી રીતે ઘણા.
આમાં લખેલ આવે છે. હા, તો તું કંઈક આડાઅવળું કર ને.
તમે આપો ઉછીના. આપણા વ્યુઅર્સ તો ઘણા બધા લોકો કહેતા હતા કે અમારી પાસેથી લઈ જાઓ, અમે આપશું પૈસા, પણ તમારી પાસે છે, તમે થોડાક ઉછીના આપો તો આપણે એની પાસેથી લેવાના એમ.
મારી પાસે હું થોડો કઈ નોકરી કરું છું તમારી જેમ?
આપણે ટૂંક સમયમાં કંઈક વિચારશું ફોન વિશેનું કે લઈ દઈએ નરેશ કે નથી લઈ દેતા એમ.
હું તો નહીં જ લઈ દઉં ભાઈ, સમજાણું?
હજી તો હાલે છે ત્યાં સુધી આપણે હાકી લઈએ, પછી જોઈએ કે લેવો પડશે કે નહીં લેવું પડે. લેવો પડશે?
એવું તો લેવાય, પૈસા હોય તો લેવાય.
તો તમે લોકો જરા કોમેન્ટ કરીને કહેજો વ્યુઅર્સ કે તમને આમાં ક્લિયરિટી વિડીયોની કેવીક લાગે છે, કે આઈફોન લેવો જરૂરી છે કે આમાં ચાલશે? કા
હા, અને ઘણા માણસો પૂછતા હતા કે તમે કેવો મોબાઈલ વાપરો છો. અત્યારે છે ને આ મોબાઈલ જે રેકોર્ડિંગ થાય ને એ છે ગૂગલ પિક્સલ 7 પ્રો, 2-3 વર્ષ જૂનો છે.
હા, એ પણ નરેશનો જ છે, એની મને પછી આપી દીધો બ્લોગિંગ માટે. કા
હા, હવે પોતપોતાના રૂપિયા લેવાનો નવો, બધે દર વખતે ન આપે રાખે.
ના વિચારશું આપણે આગળ.
તો અત્યારે તડકો ફૂલ છે અને મારે છે ને દિત્યાને તેડવા માટે જવાનું છે, લેવા માટે જવાનું છે આંગણવાડીએ. અને આમાં જાવું કેમ? છત્રી લઈને જવું પડે? છત્રી લેતો જાઉં. છત્રી લઈ જાઉં?
લઈ જાવ ને છત્રી, જો આમ ટીંગાય ઓલા ગાયું પાસે.
હા, તો એમ છત્રી લઈને જાઉં કા પછી એમ કે સ્કૂટી નથી, બાકી આપણે જતા રહે. સ્કૂટી ઓલું એક્સિડન્ટ થયું ને, હજુ રિપેર થતા વાર લાગશે. એમને હોઈ જાઉં મેં ક્યાં ગામમાં એવા નાટક કરવા. ચાલો આપણે દિત્યાને આંગણવાડીએથી તેડતા આવ્યા અને તડકો બહુ છે. દિત્યા શું કેવું છે કે તડકો? હાલ તેડી લઉં.
એ સંભાળ.
ચંપલ તો ભૂલાઈ ગઈ. હાલ પેલે ચાલ. વજન તો જો, વજન વધી ગયો છે દિત્યાનો. તડકો કેવો?
દાળ ભાત આપ્યા ખાવામાં.
હા, એ તો દેખાય છે નાક ઉપર છૂટા, નાક ઉપર છૂટા એ જોઈને ખબર પડી ગઈ દાળ ભાત પતાઈ.
નાકલે ખવડાવ્યા હતા.
હા, તડકો બહુ છે કે દિત્યા? તો વાંધો નહીં.
ચાલો તો દિત્યાબેન આંગણવાડીએથી આવી ગયા અને આપણે જમી લીધું છે અને હવે ગાયોને પણ ભૂખ લાગી ગઈ છે, એનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે એને પણ જમવાનું આપી દઈએ અને એ પણ એનો આરામ કરે અને આપણે પણ બપોર વચ્ચે થોડીક વાર આરામ કરી લઈએ. તો જો મંગળાબેનને તો આપણે જમવાનું આપી દીધું છે એટલે એને ખાવાનું કરી દીધું છે ચાલુ, અને હવે ગૌરીબેન બાકી છે તો એને ફટાફટ હું આ માંડવી નાખી આવું. એટલે ચાલો તો હવે બે ગાયો એની મોજ માણશે.
તો હમણાં આઈફોનની વાત થતી હતી ને દિત્યા આવીને સીધો પાર્ટીમાં આઈફોન બનાવી નાખ્યો. તો વીખી નાખ્યો અત્યારે, પણ થોડોક બનાવ્યો, પાછો બનાવી નાખી, બનાવી દે.
હું દેખાડું.
આ મૂકીને બનાવે. હા, છાપણી છે એ, છાપણી રાખી, હવે છાપણી બનાવી લે.
વારે વાહ દિત્યા, તારી પણ કળા કમાલ છે હો. કેમ બાકી એનું મગજ કેમ આપ્યું કે?
વાહ, જોરદાર હો. બાકી લઈ લો, હવે કેમેરા બનાવી દે.
તો હવે એની પાછળ પાછા કેમેરા પણ બનાવ્યા. તો કેટલા કેમેરા વાળો છે બેન?
આ આઈફોન 20 છે, 5 કેમેરા વાળો છે. અત્યારે આઈફોન 16 એપલની નવી ડિઝાઇન છે, નવી ડિઝાઇન છે આ એપલની આવવાની.
5 કેમેરા છે આમાં. હે હા, દિત્યાએ અગાઉ લોન્ચ કરી દીધી. આઈડિયા આવી જાય ને લોકોને કે આવી રીતે આપણે બનાવવાનું છે.
ચલો તો અત્યારે બપોર પછીના 5 જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેનને જો ટ્યુશનમાં મૂકવા ગયા છે, મમ્મી પપ્પા બહાર ગયા હતા તો એ પણ આવી ગયા છે, એટલે મમ્મી એને મૂકવા ગયા છે. અને અત્યારે બધું કામ કરી લીધું છે મારે અને રસોઈની હજી થોડીક વાર છે. પણ આજે છે ને મને યાદ આવી ગયું કે કેશોદથી આપણે જ્યારે કપડાં લીધા હતા ને ત્યારે એમાં ડ્રેસ મટીરિયલ્સ લીધા હતા, તો એમાંથી એક જ ડ્રેસ સીવડાવ્યો હતો અને બીજા હજી કાપડ બાકી હતા સીવવાના. પણ દરજી ફ્રી નહોતા, કેમ કે હમણાં લગ્નની સિઝન ચાલુ હતી, સમૂહ લગ્ન હતા ગામમાં, એટલે દરજી પાસે ઘણું બધું કામ પડ્યું હતું, એટલે અહીંયા મારા ડ્રેસ સીવવાની ના પાડી દીધી હતી, કેમ કે મારે કાંઈ એટલી ઉતાવળ હતી નહીં, એટલે પછી મેં પણ બહુ કાંઈ ફોર્સ કર્યો નહીં. એટલે હવે થોડીક લગ્નની સિઝન ઓછી થવા લાગી છે, એટલે હવે એટલું કાંઈ પેન્ડિંગ કામ નહીં હોય. એટલે અત્યારે મારે જવાનું છે દરજી પાસે ડ્રેસ સીવવા નાખવા માટે. પહેલાં આપણે એક ડ્રેસ ટ્રાય કરશું, જો બરાબર ફિટિંગ આવશે તો આગળના 2-3 ડ્રેસ બાકી છે એ નાખશું. તો ચાલો હું ફટાફટ, દિત્યા નથી ને ત્યાં હું નાખી આવું. હવે શું કહે એ પછી આવીને વાત કરીએ આપણે. ચાલો તો હું ગઈ હતી દરજી પાસે, પણ ધરમનો ધક્કો ખાઈ અને પાછી આવી ગઈ છું નરેશ પાસે થોડીક ચર્ચા કરવા માટે. જો હું હમણાં દરજી પાસે ગઈ હતી ને તો બે વાર તો મેં એનું બહાર ખખડાવ્યું, અંદર હતા તોય ખોયલું નહીં. બોલો, સાંભળા નહીં હોય કે હું હશે?
હમણાં નહીં કેમેરો લગાડેલ છે, તું જા ને એટલે ના પાડ દે, સમજાણ?
એવું ન હોય, ના પાડી દે એવું. એને તો પૈસા, હું ક્યાં મફતમાં કામ કરાવતી, હું તો પૈસા દઈને જ કામ કરાવું છું ને એમ.
હમણાં એને ખબર હમણાં લપ કરશે એના કરતા લેવા.
એટલે હું ગઈ પછી મેં મૂક્યું નહીં, પછી હું એનો જે મેઇન દરવાજો હતો ત્યાંથી ફરીને ગઈ તો એને દરવાજો ખોલ્યો. પછી મને જોઈને કે કેમ શું કામ છે? હું ડ્રેસ સીવો છે. તો કે હમણાં તો બેન વારો નહીં આવે, કે મારે જવું છે શિવરાત્રી મેળો કરવા.
અટાણે શિવરાત્રી મેળો.
હા, એને તો મને એમ કહીને પટાવી દીધું કે આને,
હા તો કે અહીંયા મેળામાં કઈ કઈ છે એનું સ્ટોર વેચે,
એટલે એની બેનનું ઘર છે ને ત્યાંથી, કે મારે ત્યાં જવું છે ને પછી કે હું શિવરાત્રી મેળો કરીને જ આવીશ.
તો પછી મેળો કરવો હોય તો પછી થોડું કામ કરે.
તો હવે એ શિવરાત્રી મેળો કરવા જાય તો મારો ડ્રેસ ખોટે ખોટો ત્યાં હું મારે રાખીને એ કરવો એમ. પછી કહું તો તમે શિવરાત્રી મેળો કરી આવો પછી ડ્રેસ નાખી જઈશ, બીજું તો મારે કઈ ઓપ્શન હતો જ નહીં.
તો કોઈ જો આ આપણા વ્યુઅર જો કોઈને ડ્રેસ સીવતા આવડતા હોય તો નીચે કોમેન્ટ કરીને કહી દેજો, અને
અહીંયા આજુબાજુના એરિયામાં, પછી અમદાવાદથી કોમેન્ટ કરે તો ત્યાં તો મોંઘું પડી જાય ને.
તાર મોકલાવી દેવાના, અહીંયાથી મોકલાવી દઈએ.
હા, એમ કરીએ તો થાય, પણ મારે આમ પરફેક્ટ કંઈક દરજી કોઈ એવું હોય ને કે જે ટાઈમ ટુ ટાઈમ મારા કપડાં સીવી દે, વ્યવસ્થિત સીવી દે ને, તો જરૂરથી મને કોમેન્ટ કરજો. કેમ કે મારે છે ને આ દરજીનું કામ વધારે પડે છે નહીં, બહુ મારે કામ હોય એનું.
શીખી લેવાય, આપણે ઘેર હંચો તો છે.
મારે દેરાણીને આવડે છે.
ડ્રેસ આવડે છે
હા, બ્લાઉઝ ને બધું એને સીવતા આવડે. એ આવી જાય પછી મારે કાંઈ ટેન્શન જ નથી, પણ અત્યાર સુધી જે છે નથી આવી ત્યાં સુધી મારે ટેન્શન છે ને, એટલે એવું બધું છે અત્યારે સિચ્યુએશન મારી. એટલે આપણે કપડાં તો લઈ લઈએ, પણ પછી પાછું એને ફિટિંગ કરાવવાની ને સીવડાવવાની એ બહુ માથાકૂટવાળું ને બહુ અઘરું કામ છે અત્યારે. દરજીનો ધંધો અત્યારે હારામાં હારો છે.
આ બધી માથાકૂટ છે એટલે જ પછી મેં જો આ ચડ્ડી પહેરવાનું ચાલુ કરી દીધું.
તૈયાર કપડાં લઈ ગયા
એટલે પછી મેં શોર્ટ્સ ને આ કેપરી ને એવું બધું પહેરવાનું ચાલુ કરી દીધું, ટી શર્ટ ને.
એ કે સીવેલા, અને નરેશ સામે સીવેલા કપડાં તો ઓછા જ પહેરે છે કા, એટલે
આ વાંધો જ છે, આ તૈયાર મોકલાવી દે સીધા.
કંટાળીને જ નરેશે તૈયાર કપડાં લેવાનું પસંદ કરી લીધું છે.
બરાબર,
ડાયરેક્ટ ટી શર્ટ ને કેપરી લઈને પહેરી જ લેવાની. હવે તમને ગરમી નથી થતી?
એ વિડીયો માટે પંખો બંધ કર્યો.
તો હવે એસી છે તો એસી નો ઉપયોગ કરો ને, કે એમાં મુહૂર્ત જોવરાવાનું છે?
અટાણે હજુ વાર છે.
તો અત્યારે 6 જેવો ટાઈમ વાગી ગયો છે. દિત્યાબેનને ટ્યુશનમાં તેડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું ને યુગ બે જઈએ છીએ દિત્યાબેનને તેડવા. અને યુગભાઈને છે ને જરાક તાવ જેવું થઈ ગયું છે, કયું મજા નથી, એટલે હમણાં છે ને એ સ્કૂલે પણ નથી ગયો. અને અત્યારે મારી સાથે સથવારો કરાવવા આવે છે કે હાલો હું તમારા ભેગો આવું દિત્યાને તેડવા. દવા પીધી એટલે થોડુંક સારું છે, આજ સારું થઈ ગયું ને યુગ? હે ને હમણાં છે ને તાવના બહુ વાહરા છે. આ વાતાવરણ બધું બદલું ને એટલે છોકરાઓ બહુ બીમાર છે. અમારી શેરીમાં તો લગભગ બધા છોકરા બીમાર છે. દિત્યાનો તો બધાને પહેલા વારો આવી ગયો હતો, એટલે અત્યારે તો એને સારું છે, બાકી બીજા બધા છોકરા બહુ બીમાર છે. તો ચાલો હું ફટાફટ દિત્યાને તેડી આવે કહ્યું. ચાલો તો 7 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અને આજે છે ને પપ્પા વાડીએથી સરસ મજાના રીંગણા શેકીને લઈ આવ્યા છે, ત્યાં શેકીને જ લઈ આવ્યા, એટલે આપણે કાંઈ ટેન્શન નહીં કા.
ફોન આવ્યો તો મને કે હેકી નાખો, હેકી નાખો.
હા, હવે તો જો કે ગરમી જેવું વાતાવરણ થઈ ગયું છે, પણ અત્યારે થોડી થોડી ઠંડી હોય ને એટલે હાલશે ઓળો.
વાંધો નહીં.
બાકી તો ઉનાળામાં હવે ઓળો ન ખવાય, ગરમ લાગે.
ઠંડી લાગે થોડી થોડી.
સવાર સાંજ થોડું થોડું ઠાર લાગે ને.
હા.
એટલે આપણે જો ઓળો વઘારવાની બધી તૈયારી કરી લીધી છે. હવે આગળ તેલ મૂકીને ઓળો વઘારી નાખીએ. અને મમ્મી બહાર ગામ ગયા હતા તો આવી ગયા કા.
આવતા ને 3 વાગે, 4 વાગે, 3 વાગે નીકળ્યા હતા, કલાક છે.
અને મમ્મી જો મામાની ઘરે ગયા હતા ને તો ત્યાંથી આપણા મસ્ત મસ્ત મોટા મોટા લીંબુ લઈ આવ્યા હતા. આમાં રસ પણ વધારે હોય અને આમ શરબત બનાવીએ ને તો આનું મસ્ત બને. પણ મમ્મી અહીંયા જો લાઈન કરી દીધી, ગોઠવી દીધા મસ્ત મસ્ત. આમ ઓરેન્જ જેવા લાગે પણ છે આ લીંબુ. હે
નેહા બાથરૂમ પર સડે બેસાડ તોડી એવી.
હા, ચાલશે, આપણે હવે હમણાં લેવા નહીં પડે. ચાલો તો જો અહીંયા છે ને આપણો મસ્ત મજાનો ઓળો બનીને થઈ ગયો છે રેડી. અહીંયા છે ને મેં જો ગ્રીન ચટણી ખાંડી છે, લીલું લસણ ને લીલા ધાણા ને હતા ને એટલે મસ્ત મજાની ગ્રીન ચટણી દહીં નાખીને કરી નાખી છે. અને મમ્મીએ જો અહીંયા મસ્ત મજાના મસાલાવાળા પીળા રોટલા બનાવી નાખ્યા છે. અને આમાં છે ને આપણે ગુંદાની કાચરી ઉતરી છે આજે. તો ઓલમોસ્ટ જમવાનું રેડી થઈ ગયું છે અને બધું ગરમ ગરમ છે ને તે ફટાફટ આપણે જમી લઈએ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 10:45 અને અમારે જો અત્યારે દિત્યાબેનનું હોમવર્ક હજી ચાલુ છે, કેમ કે એને હોમવર્ક તો આવીને કરી લીધું હતું, પણ અત્યારે એનું એક્સ્ટ્રા હોમવર્ક ચાલુ છે. થોડીક વાર હું પણ એને અત્યારે વધારાનું હોમવર્ક કરાવું છું. એટલે દિત્યાબેન જો અહીંયા 1થી 50 એકડા કમ્પ્લીટ કરીને લખી નાખ્યા છે અને હવે અત્યારે એક્સ્ટ્રા એને ABCD શીખવાની છે. કા દિત્યા, એને મજા આવે હોમવર્ક કરવાની કા?
હા, મને હવે યુગની જેમ શોખ થઈ ગયો એકડા લખવાનો.
હવે દિત્યાને છે ને લખવું બહુ ગમવા માંડ્યું છે, એટલે અત્યારે એ છે ને 12 વાગ્યા સુધી તો લેસન જ કરતી હોય. પછી થોડીક વાર આઈપેડ ને મોબાઈલને થોડીક વાર જોવે અડધી કલાકને પછી સૂઈ જઈએ. તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.